એક વાત કહું? આનું નવરાત્રી નજીક આવે હોય ને કલાકાર હોતો હોય ને.
આપણે સચિનભાઈ, લાલાભાઈ એમના જોડે હશે કલાકાર.
હા, તે એમ કરજો. હેલો લાલ. હા, સચિનભાઈ, લોમ લોમ.
હા હા, રોમ રોમ લ્યો. હા, રોમ.
આપણે કહું નવરાત્રી આવે ને તે એક કલાકાર જોતો તને કહું.
કલાકાર તો હાલ જો મારા જોડે પાટમ તો હા નહીં, પણ આપણા અમારા લાલભાઈ રહ્યા ને, એમના જોડે હે.
તે હદનતા નહીં મગા જઈએ.
હા, પણ એમના જોડે જઈએ હેરો.
હેલો.
એ તે બાજુ હશે તો હું તમને બતાવું હેરો, એટલે પેલા બોકડે હશે.
હા, હેલો.
ખાટિયા, એક વાત કહું?
હા.
લાલભાઈ તો ઘરે હશે, હમણાં મને મેસેજ આવ્યો તે આપણે એમના ઘરે જવું પડશે.
હા. હેડો.
આવું હેરો, એમના ઘરે જાઓ. હેરો, એમના ઘરે જઈએ. લાલભાઈ, તને તારો મારો લાલભાઈ તો લાલભાઈ દેખાતા આ બાજુ કકું આવું નવું નવું.
જોઈએ.
બોલો.
અ લાલભાઈ, કેવું ક્યાં?
હા, બોલો બોલો બોલો. બોલો બોલો બોલો.
તમે વય શું કરો અંદર?
એટલે પ્લાસ્ટર કરાવતું તે હારું કે કરી આવતા નહીં, તે પ્લાસ્ટર કરાવતું હો, બોલો.
લેતા ઉતરો, લેતા ઉતરો, વાત કરી યાર.
બોલો બોલો, શું કહો? બોલો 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 બોલો.
હા, બોલો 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 લાલભાઈ, હેરો.
શું કરું કયો?
પછી આ ઘર કેમ ઊંચું કર્યું આટલું બધું?
ઊંચું આ બેઠક આટલી રાખી જુઓ.
હા.
બેઠક આટલી રાખી હે.
હા.
અને આટલા પાણી બહુ ભરાતું હતું ને, તમે ઘર ઊંચું લીધું હો.
તમે આ ઘાસમાં બધું
હા. એટલે શું પ્લાસ્ટર વાસ્ટર કરાવવાનું કાળિયા હારા જે કડિયા રે ને નવરા નહીં કડિયા. એટલે નહીં.
નવરા નહીં? નવરાત નહીં?
નહીં નવરા કડિયા, નવરા જ નહીં. શું કામ હતું કયો તમારે?
તારા 2 મિનિટ. લો ના યાર, લાલભાઈ ઓળખતા નહીં તમે હજુ? હા યાર, રોમ રોમ તો કરો યાર, આપણે કોકના ઘેર આયા, આપણે રોમ રોમ કરો.
હા, નોમ લોમ લાલભાઈ.
હા. હા, અમને તમે ઓળખતા નહીં?
કોણ હે?
પેલા અમદાવાદ આવો જતા હતા.
હા હા.
આ પેલા ખાડીઓ ખાડીઓ.
ખાડિયો?
હા, ખાડીઓ.
અરે ખાડિયો તું ચાલ આવ્યો.
મારા ભાઈ
અરે આવરો તો તાર મેં તને જોયો તો. તું અમદાવાદ જતો રહ્યો હારું. ચે વખત તું આવ્યો? ખાડિયા ભાઈ?
અરે આવરો તો ખબર આપણે બે વાર માર તો ગોળી ગોળી જવો કર જબરજસ્ત મારો.
થામે થામે થપરા તમે.
ઓતી ઓ માર. અરે મમ્મી બોલે આયલો.
ચીચો ચાલે અમદાવાદમાં ધંધો ધંધો સારું ચાલે ને?
ચાલુ.
ચાલો ને બસ.
ઓ પકોડી લારી પોલી અમને.
ધંધો એનો કરે તમે? હાવથી હારામ હારું હેડો.
જબ્બર ચાલો.
હાલ હેડો, આપણે બેહીએ એકણ હારું. બરાબર?
મારે એક તમને વાત કહેવી હતી ને
સચિનભાઈ, આપણે કુળદેવ મંદિર હે ને, ઈકમ બેહીએ આપણે, ચલો.
હા હેરો.
પછી વાત કરીએ બધી. હો?
હા, જજે, દર્શન
લે, દર્શન કરી લે પહેલા. જય.
સજીવ આપણે ભુવાજી બેઠા એ આપણે પગે લાગી.
હા, પછી
જય.
ભાઈ છોકરા ખુરશી લાય, લાલભાઈ ને આયા.
ન્યા જાય છોકરો તમે?
હવે જાય.
કેમ બના?
હાથમાં.
હા.
હાથમાં.
બેહો, બેહો, સજીવભાઈ બેહો.
અમારે આ ખાટો ભાઈ અમારા અમદાવાદથી આયા, પણ કોઈ ધંધો કરવા.
આ આપણે ખાડીયો પેલો જ્યાંનો તો ખબર હે?
હા હા.
ઓવે ખાડીયો અમદાવાદ નોકરીનો ધંધો કરે, બોલો.
આ એક દાડો માર મારતા અને ઓન ઓન થપ્પડ થપ્પડ મારતો. એ ભાઈ ભાઈ હતા ખાટો મોટો થઈ ગયા.
હમ. બોલો સચિનભાઈ, શું કામ હતું તમારે?
અમારે કોમ હતું કલાકાર.
હા.
અમારે જો હું કહું આરે ભાઈ કે આપણા સચિનભાઈ ને ઓલા લાલભાઈ બે કે કલાકાર આવે લાવે કે ચર્યા તા ચર્યા તા.
હમ.
તે અમને કે હવે કલાકારની જરૂર હ, તો હવે તમે કલાકાર ફોગેલજો.
કલાકાર આપણે જુઓ, અત્યારે કલાકાર નવરાત્રીની સિઝન છે ને, એટલે બધા કલાકાર અત્યારે બુકિંગ થઈ ગયા. જો વિક્રમ ઠાકોર માજો હતો, જગદીશ ઠાકોર હતો.
હા.
જગદીશ ઠાકોર મરી ગયો, ખબર છે તમને?
હોવે.
એ તો થયું આપણને દુઃખ, ઘણું દુઃખ થયું.
હમ.
એટલે કલાકારો બધા બધા અત્યારે બુકિંગમાં બે કલાકાર ખાલી નવરા હ. એક એક લાખ રૂપિયા વાળો હ અને એક 50,000 વાળો.
હા.
કયો રાખો તમે કયો?
હું એમને પૂછી લઉં. 1 લાખ રૂપિયા વાળો ને 50,000 વાળો તમે ચો રાખો?
તે 50,000 વાળો રાખો છે.
50,000 વાળો. હવે 50,000 નું કે.
50,000 રૂપિયા.
હા.
હા, તો એમ કરો આપણે.
50,000 આપણે પેલો જ દે ગેમર.
ઓ ગેમર જ છે ને આપણું, બીજો ચિયો 50
હા હા, મારે કે લાઈક થઈ જાય મગજમાં, પેલો ગેમર જ હશે પેલો.
બે બે દાંત થઈ ને ટ્રેન્ડિંગમાં.
ટ્રેન્ડિંગમાં બે દાડા, પણ અંદર હું ઇન્સ્ટા બહુ વિડીયો જોયું હોય ને, જબ્બર ટ્રેન્ડિંગમાં ચાલે.
તારે હું. હા, ઓવો ઓવો.
હા, જબરદસ્ત.
એટલે બોલાવીએ ને આપણે બોલાવીએ.
હા. હા, એને પૂછી લો કો.
ઊભા ઊભા બોલાવીએ, બે લીટીઓ ગવરાઈએ પહેલા, સમજી પડી? ફુવાજી, આ આપણા બે માણસો આયા, સચિનભાઈ લઈને આયા, એટલે એમને કલાકાર જુઓ પસંદ કર્યો.
હા હા હા. બરાબર. હા હા
એમને આપણો 50,000 પેલો રહ્યો ગેમર,
હા હા.
ગેમર ગેમર
એને પસંદ કર્યો. તે આપણે બોલાવો છોકરાને, બોલાવો, મોકલો.
બરાબર. બોલાવો પછી. હા હા. અરે ભાઈ, પેલા ગેમર કલાકારને બોલાવતા.
બોલાવજો ભાઈ.
જમરભાઈ, હેડો ભુવાજી બોલાવા.
આ જિંદગીની રમત મેલી તારા ભરોસે સિકોતર. આ જિંદગીની રમત મેલી તારા ભરોસે.
ભાઈ, પગે લાગી ભુવાજી.
હો ગેમર ભાઈ, આવો.
આવો ગેમર ભાઈ, આવો આવો. કેટલા દાડા જોયા હો તમે મને ટ્રેન્ડિંગમાં આયા.
હા જમરભાઈ.
એ ગાડિયા ઉભરા ઉભરા તું ઉભરા.
એ કાઢ્યા.
ગેમર ભાઈ કલાકાર આ કોને પટી.
હા, બે બે.
હા, એ ગેમર ભાઈ આપણે.
હા ગેમર ભાઈ, એક તમારો ઓર્ડર આવ્યો હો.
હા,
તે ઓર્ડરમાં તમે એવું કહો લાગે તમે કરી લ્યો.
આપણો ઓર્ડર આવ્યો હો તો તમારે ગા જાવ નવરાત્રીમાં પહેલા નોટ તો તમે ગા જવાનું શું કીધું?
પેલા નોતે દારૂ.
તમે હે ને આ બે જણા આવી એમને પેલા સંભળાય દે ગીત તમે થોડું ઘણું. શું કીધું?
અને હું કહું પડે 200 કલાકારનો ભાવ પાડે એવો હારો કેમાં.
તો ગણાવો પણ.
200 કલાકારનો ભાવ પાડે એવો. હવે પેલી વખત બૂમ પાડી દીધા હતા, ફિક્કરના બહાર નાખ્યા, ફિક્કરના બહાર નાખ્યા, બે તમે બધું બળી ગયું હતું.
આ ગીત ગવડાવો તો.
ગીત તો એક ગવડાવશું તમ તાર, ચોક્કસ ગીત ગાય. હા ભાઈ, આપણે ગીત ગાવાનું હો. શું ગાવાનું આપણે? એ ખાલી હાથો પાછા જાય. એક ગીત ગાઈ સારું હો. શું આવડે ને ગીત તને આવડે ને? ઉતાર ગાવાનું થોડું તો અમને ખબર પડે. ગાય ગીત ગા, ગીત ગાય હેડ. ગેમ ગો હેડો જલ્દી, હેડો ગો હેડો જલ્દી.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો નમઃ શિવાય.
આગળ પેલું પેલું તારે પેલું પેલું ગા, પેલું ટ્રેન્ડિંગમાં ગીત પેલું.
પેલું હર હર શંભુ
હર હર શંભુ.
આ શું બધા પાડીને બગતા મને લાગી.
હા, આયરું જ કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
આજુ બોલો.
આવો તે કલાકાર જો તો
ટ્રેન્ડિંગમાં ચાલે 200 કલાકાર પાર પાર એવો.
આ કમ્પ્લીટ કલાકાર.
અલા યાર, 200 કલાકાર.
કમ્પ્લીટ બુકિંગ આપણે.
આ બે તમે ફોન નાખશે તમારા.
ચાલ આપણા બહુ તઈ હોન પાહા પાહા.
ઓછો અવાજ રાખશે અને માઇક બેગ ડુપ્લિકેટ ના
કમ્પ્લીટ બધું આ નવું જ લાયા.
આમ મન કે મન તો જીપ જીપ ચોટા. આ તો હસું કરવું પડશે યાર, આ તો કોમેડી કરવા તો સિવાય કોઈ ના થાય.
પણ આ કલાકાર હો આર્યો જ.
આયરો કમ્પ્લીટ ગાતો હા, તમ તાર પ્રાર્થના ગાઈ.
હા, પ્રાર્થના ગવડાવી દેવા.
હા.
હા.
આવા ના ગાય એરો એ ટ્રેન્ડિંગમાં ગીત એરો જ ચાલુ.
એવું?
હા, પણ તમે પેલી કો જો, પેલી ખુરશીમાં જો. એ ખાટિયા પી જા. હું કહું, આ કલાકાર તો બરાબર.
કલાકાર તો બરોબર હા, પણ હું કહું ખબર, પેલો લાખ રૂપિયા વાળો કલાકાર તમે કલાકાર કહેતા હતા કે નહીં?
હા.
એ કલાકારને બોલાવો ને, ખાલી એનો અવાજ વાપરીએ છે ગાય.
બોલાય એમ ન હોય.
બોલાવો.
કેટલી વાર? ખાલી એક માણસ કેવું પછી પેલા ભુવાજી માણસને કેવું પછી એને બોલાતા.
કના? અને આપણને તો ગયા.
એ લાલભાઈ, લાલભાઈ, એ એ ઓળખે એવું?
હા, બોલો.
તમે ભુવાજી માણસ કહો.
હા?
તો પેલા એને બોલાતા હો.
અરે હું એને ઘર બતાવી દઉં.
રાયમલ ને? હા, ઘર નહીં આપણે.
ઘર બતાવી દઉં ને પછી બોલાવીને લેતા આવ્યો, ખબર પડી?
હા.
એટલે શું કર્યું આ કલાકારનું?
આ કલાકારનો રાશિ પણ આ અમારે બીજો એ લાખ રૂપિયા વાળો.
એ કરવું.
હા, પેલા રાયમલ, રાયમલ.
રાયમલ ને?
હા.
રાયમલ બોલાવવા મોકલે એના. પેલા રાયમલ કલાકાર હે ને, બોલતા જઈએ એને જજે. ઘર જોયું હોય ને તો બતાવું.
ઓ જોયું.
હા, જતા.
અલે આ રાયમલ કલાકાર, હા, હું તમારા ઘરે જ જતો હતો. શું કામ હતું તે? અલે આ તમારા પેલા અવાજ વાપરવા આયા તમારો. ચીવો? અલે આ હેડો તમે, એ તમને બતાવું. લે.
રાયમલભાઈ, તમે પેલી ખુરશી બેહો.
એ ખાલી ઉભો થા. બધા બહાર જા. આ અમારા રાયમલભાઈ કલાકાર આયા. આ રાયમલભાઈ, હું કહું કે તમારો તમે ઓર્ડર કરો ને, તું અને પેલા ગેમરભાઈ ટ્રેન્ડિંગમાં ચાલો ને, તે આપણે અમને અવાજ બતાવવાનો તમારો, અને અવાજ બતાવીને તમારો ઓર્ડર લેવાનો. નવરાત્રીમાં બે જણાને જવાનું. હા.
એક મજબૂત ગીત.
મજબૂત ગીત ગાવાનું. હા, ગીત ગાઈ લો યાર, મજબૂત હો સોંગ.
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર.
હા હા રમત ભમર.
જીયા ગુનાએ.
પેલું ગીત તો મસ્ત લાગ્યું, પણ હજુ એક બીજું ગાઈ લ્યો.
હા ગૌરવ.
હા.
કારજાના કટકા એક લાખો માં એક છે.
હા.
ખાલી એ ભર બજારે બૂમ પાડે.
એ ખાટીયો મારો વાઘ છે. સરસ સરસ સરસ. હા, બાય બાય. હવે લાખ રૂપિયા વાળા બોલો કેવો?
બે બે.
હા.
બે બે.
બે બે કમ્પ્લીટ.
હા.
500 રૂપિયા બોલવા આવશો ને?
હા.
હા, તો હું રાધા જોડે થોડી વાત કરી લઉં.
વાત કરી લો.
બે બે મજબૂત થયો.
બે મજબૂત આવી ગયા.
એક નંબર.
ના હોય.
હા.
આ તો શું કરે કે?
હા.
બે બે રાખવાના.
હું 500 રૂપિયા તો કલાકાર શું એમ તો ગયો.
કલાકાર.
હા.
કલાકાર લે, બીજું કોઈ નહીં.
હા.
આ કચરા રખડતા હતા ને, તે મેં પકડ લાવ્યો. ગીત સારું ગાતા હતા તે હું પકડ લાવ્યો.
હા.
તો હું હમણાં આ તો તમે ખરેખર કીધું કે ટ્રેન્ડિંગમાં બે દાય વધારે ચાલે, પણ ટ્રેન્ડિંગમાં ચાલતું જ નહીં. પછી આ તો બેસી રહેતા કે વળગાડ દો અમને.
પણ હું તો હવે મને યાદ આવી.
હા.
મહિના છે તમારા ઘરે આ તો ખબર હે?
હમ હમ.
અને તમે કે પેલા કલાકાર જેવું ગાય, ખાલી ખાલી ના કેલા પેલું ગીત ગાતા હતા ખબર કે તું તો મારા દિલની રોની, પેલું ગીત ગા મને બહુ ગમ્યું તું, બધા જબર ગાતા.
ના હોય.
તો બરાબર જ છે હો. હા, એક અને 1 લાખ રૂપિયા, 50 રૂપિયા, હા, 50,000.
બસ તાર.
હા, તે બરાબર.
50,000 વાળી એમ ને?
500 રૂપિયા બોનું હાલ તો લઈ લેવું ને.
લઈ લઈ કશું.
હા, તો 500 રૂપિયા લઈ લો અમે લાવ તમે 500 રૂપિયા બોનું.
લઈ લે લઈ લે.
અને તમ તાર કલાકાર તો ગમે ને.
કમ્પ્લીટ કલાકાર બધા.
કલાકારમાં કોઈ ખોમી નહીં રે.
કોઈ નહીં.
એક ગેમર ને એક રાયમલ.
હા.
રાયમલ ને બે ગેમર.
હા.
આમ જબ્બર ગા.
જબરજસ્ત.
તમ તાર બીજી બાજુ તમારા બરાબર જુઓ, 200 જણા ગાતા, 200 જણા યાર પાહા પાડે એવા હા, જબરજસ્ત ગાય.
પાડી જ દે
હા. 500 રૂપિયા દો તમે, 500 રૂપિયા આવ્યા બોનું તે અમે હવે ટાઈમ સર એટલે 7 વાગ્યા પહેલા આવી જાય તમારે.
હા. ટાઈમસર મોકલી દેજો બીજું. કશો.
તમ તાર વધો ને તે બે સારું બતાવજો, ઊંચું આમ દેખાય એવું.
હા. કમ્પ્લીટ.
તમ તાર હા.
બધાય દેખાય.
હા, એવું જ જો, પણ એને જો ગાય તો ઊંચું જ ગાય, નેતું નહીં ગાતા હો. હાલ તમે જોયું જ ખરી ને? કેવું ગાય?
જોઈ લીધું.
એક નંબર.
જબર.
આવા જ નહીં ગભરાવું હો ને, વાંધો નહીં ને?
હા, વાંધો નહીં.
હા. હા, બરાબર સીલે ના 500 રૂપિયા આપણે બોલ લેવું ને.
વાંધો નહીં.
પછી એટલે શું કરવું ભાઈ એમને?
હા. એમના હવે આપણે મોકલી દેવાના નવરાત્રી તારે.
નવરાત્રી દાડે એટલે પહેલા નોરતે, બીજા નોરતે પૂછ્યું તમે એવું?
હા, હવે નહોતું હોય તો પેલા નહોતે જ હોય ને, તને નહોતે હોય.
પૂછી લેવું થાય. આ તો પાર્ટી મોટી કહેવાય, પાર્ટી મોટી છે.
હા, તો એમને હવે એમને પેલા નહોતે બીજા કલાકાર આવતો હતો.
આ તો કાકા તો બીજા કલાકાર આવતા કદાચ આ તો એમને બીજા નોરતે રાખવું હોય તો
હમ હમ તમારે પેલા નહોતે લઈ જવાનું હોય,
એકના પહેલા નો ને એકના બીજા નો હતે.
એવું અંગાતે લઈ જવા?
ના, અંગાત નહીં.
અંગાતે તો બૂમ પડાવશે યાર.
ના, એક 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 એક.
એક એક આ તો થોડું તમારે બીજા કલાકાર હશે એમ ને? હા, તો કમ્પ્લીટ જ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ગીત બીત કમ્પ્લીટ ગાય? હા, બરાબર. ઓકે ઓકે હો. બોલો ભાઈ, હવે કમ્પ્લીટ જ છે.
બોલો,
એક તો પહેલા નહોતે અને એક ના બીજા નહોતે. મેં એમ કીધું કે હવે રાખું બૂમ પડાવશું તમે.
એમ કર્યું ને? ના હોય,
હવે હું એમ કીધું તમે બીજા જબરજસ્ત નહીં બોલો યાર, ના પડાય રે લે લાજ પર તો બૂમ.
ના પાડો. હા તો ભાઈ આપણે રાખીએ સેટિંગ એટલે હેડો. એકને પહેલા નોરતે મોકલશું, એકને બીજા નોરતે મોકલશું, હો ને?
હા હા, એવું એવું.
હા લે હેડો.
એ કલાકાર પછી તો આપણે એક દાવ મળી કહી દેવાનું, બે એક દાવ મળવા ને એટલે સારું ગાજુ યાર. આમાં લાય બેનું નોમ યાર ના દઉં તો ના કેવું તો પડે જ ને.
હા કેવું કેવું?
અરે યાર, જબરજસ્ત ગાય.
હું સમજાઈ દઈએ તો, હું સમજાઈ દઈએ તો, હા હા, હું સમજાઈ દઈએ એમને, એ બેને સમજાઈ દઈએ.
હા હા, સમજાઈ જાઓ. હા, પણ આપણા આ નેટના ખાજે ભાઈ.
હાલે હેડો આપણે ખાટા ભાઈ, ખાટા ભાઈને શું કેવું મારા, હવે પકડીને ધંધો ખોલીને બેઠા હેરા હવે.
હા, આમ આ બધા કોકના પકડી પકડી ખવાવો અમને.
હે ઓવે
ક્યાં તો ખરી કોની યાર, તમે કરી કરી રહ્યો.
હા, તે આઈ જવાનું, આઈ જવાનું, આઈ જવાનું.
હાય, મારી જવાનું ચી ચી જગ્યા પેલા ઈ કને એ તો મેં પાડી હો.
હા હા,
તો મેં નહીં આવ્યો કદી હો. આ કહું ખાલી તમને એકદમ સમાચાર મળ્યા હતા. તો તમે આ તમે આવડા હતા ને, આવડા તમને ખબર, તમે આવડા ધંધા જોયા હતા. પણ તો તમે તો મને કીધું કલાક એની બે મારા કલાકારનું સેટિંગ કરવું પડશે નવરાત્રી માટે. તેવા એવું તમે તમને લઈને આવ્યા આમ બરાબર હે ને? તમે કોક બોલો એમ બરાબર હે?
ઓકે ઓકે,
હા, ઓકે. શું કા કયો બૂમ પડે એવું?
મતલબ હા હા, ઓકે.
હા, બરાબર. ઓકે. ભાઈ, બીજી નવરાત્રી તમારે ને પહેલી નવરાત્રી ભાઈ એમ એ ગેમર ગેમર ભાઈ, પહેલી નવરાત્રી તમારે હો.
ફાઇનલ હે તમાર? ઓવે હા હા, બરોબર.
હા, કમ્પ્લીટ.
ચલો એટલે હવે ફાઇનલ બધું થઈ ગયું.
સિલેક્ટ સિલેક્ટ હો. હવે આપણે કદી જઈએ, મારે કદી થોડું કોમ હ.
અગિયાર જઈએ
અને આવડા આવડા ખાટી ભાઈ લે એવો બીજો બધા આવે તો બીજા આવા ગોતી રાખજો.
હા, ગોતી વાત પડે આપડે તો ઘણા પડે હજુ તો.
આપણે મેર
હા, ઘણા ઘણા પડે આપડે તો, ઘણા પડે કલાકાર તો.
આ આપણે 50,000 કીધા ને, આ 30,000માં તોલાઈ જાય એવા.
હા,
અને પેલો લાખી દસ 50
30,000માં શું 10 10 10 5 5 હજાર રૂપિયા મળતી બે નહીં પતિ ભાઈ.
એટલે હા, તો આપ
બીજું બીજો આપણો ભાગ
ભાગ ભાગ.
સમજ્યા?
હા, બરાબર.
હાલે હેડો તા નીકળી આવો.
હા, આવો આપણે કરી આવો આવો.
હાલે હેડો તા, ચલો
ચલો ખડિયા ભાઈ, જો રામત ભાઈ આવજો. હવે અમે ઘરે જઈએ.
હવે જઈએ. શું કીધું?
એ ગેમર ભાઈ, હવે જઈએ હવે.
ઓવા. લે.
બધા પ્રેમ થતા જાય.